કઈ સંખ્યાઓ છ કરતાં મોટી છે? લાગુ પડતા તમામ પસંદ કરો. આપણે અહીં સંખ્યારેખા પર છ ને જોઈ શકીએ તો જે સંખ્યાઓ છ કરતાં મોટી હશે તે સંખ્યારેખા પર છની જમણી બાજુએ આવેલી હશે. આપણે જોઈ શકીએ કે જેમ જેમ આપણે જમણી બાજુએ જઈએ તેમ તેમ સંખ્યાઓ છ કરતાં મોટી થતી જાય છે. છ, સાત, આઠ, નવ, દસ. સાત એ છ કરતાં મોટી છે, આઠ એ છ કરતાં મોટી છે, નવ એ છ કરતાં મોટી છે અને દસ પણ છ કરતાં મોટી છે. આપણે આ જ રીતે આગળને આગળ જઈ શકીએ. અગિયાર એ છ કરતાં મોટી છે, બાર પણ છ કરતાં મોટી થાય. આ પ્રમાણે આગળને આગળ જઈ શકાય. તો કઈ સંખ્યાઓ છ કરતાં મોટી છે? આપણે હમણાં જ જોઈ ગયા કે દસ એ છની જમણી બાજુએ આવેલી છે, આઠ પણ છની જમણી બાજુએ આવેલી છે, પરંતુ ચાર એ છની ડાબી બાજુએ આવેલી છે. ચાર એ છ કરતાં નાની સંખ્યા છે. આમ છ કરતાં મોટી સંખ્યા માટેના સાચા વિકલ્પ આ બે થશે. હવે કઈ સંખ્યાઓ છ કરતાં નાની છે? તો તે બધી સંખ્યાઓ આ થશે. સંખ્યારેખા પર છની ડાબી બાજુએ આવેલી બધી જ સંખ્યાઓ. નવ એ છ કરતાં નાની સંખ્યા નથી, પરંતુ ચાર નાની સંખ્યા છે. તમે જોઈ શકો કે ચાર એ છની ડાબી બાજુએ આવેલી સંખ્યા છે, તેમજ ત્રણ પણ છની ડાબી બાજુએ આવેલી સંખ્યા છે. આમ ચાર અને ત્રણ એ છ કરતાં ચોક્કસ નાની સંખ્યાઓ થશે. જો આપણે રોજિંદા જીવનમાં વિચારીએ તો તમારી પાસે કોઈક વસ્તુની ચાર સંખ્યા હોય અને કોઈક વસ્તુની ત્રણ સંખ્યા હોય અને બીજા કોઈ વ્યક્તિની પાસે તે જ વસ્તુની છ સંખ્યા હોય તો તમારી પાસે ઓછી સંખ્યા હશે. તેવી જ રીતે જો તમારી પાસે દસ કેળા હોય અને બીજી કોઈ વ્યક્તિની પાસે છ કેળા હોય તો તમારી પાસે કેળાની સંખ્યા વધારે છે.